રાજકોટ દુર્ઘટના બાદ ગત તારીખ અઠ્યાવીસ તારીખથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન હોવાથી સીલિંગની કામગીરી હાથ ધરી છે. ત્યારે આ સીલિંગ ખોલવા અને નાગરિકોને યોગ્ય માહિતી મળે તે માટે પાલિકા દ્વારા એક સ્પેશિયલ સેલની રચના કરી પાલિકા ખાતે વિવિધ કોમ્પ્લેક્સ અને સંસ્થાઓના પ્રતિનિધિ સાથે એક બેઠક યોજવામાં આવી હતી.
વડોદરા શહેરના બધા વેપારીઓ, જે વેપારીઓની દુકાનોને સીલ મારેલું છે, બધા આવેલા છે વેપારીઓ, અને વેપારીઓને બોલાવવામાં આવેલા છે કોર્પોરેશન અધિકારીઓએ અને સમજાવવામાં આવ્યા છે કે ફાયર માટે શું વ્યવસ્થા કરવાની થાય છે, ફાયરને લગતા શું પ્રોસિજર છે. હાઈકોર્ટની રજૂઆત, હાઈકોર્ટના ઓર્ડરને ધ્યાનમાં લઈ અને વડોદરા મહાનગર સેવા સદન તથા અન્ય કોર્પોરેશનમાંથી આ બધી પ્રોસિજર ચાલુ છે. અમારા વેપારીઓની એવી રજૂઆત છે કે તમે જે પ્રોસિજર કરવાનો છે એની ત્રીસ દિવસ, પિસ્તાલીસ દિવસની મુદત આપો, અમે પર્સનલ બાહેંધરી આપી દઈએ, લાઇટ બિલ આપીએ, વેરા બિલ આપીએ, એના આધારે તાત્કાલિક દુકાન ખોલી આપો જેનાથી કામ ધંધા ચાલુ થાય બધાના, અને અમને પિસ્તાલીસ દિવસની મુદત આપો કે જેમાં તમારે જે જરૂરિયાત છે ડોક્યુમેન્ટ, અમારે જે કાર્ય કરવાનું છે અમે પિસ્તાલીસ દિવસમાં કાર્ય પૂરું કરી શકીએ. અધિકારીઓનું એવું કહેવું છે કે તાત્કાલિક તમે આ બધી રજૂઆત કરો, અરજી કરો, ફાયરની વ્યવસ્થા કરો અને અમે ખોલી આપીએ. પણ અમારી એવી રજૂઆત છે કે પોસિબલ નથી. હવે વરસાદની સિઝન ચાલુ થશે એટલે બધા અધિકારીઓ વરસાદની સિઝનને લીધે ત્યાં ડિપાર્ટમેન્ટમાં જશે, રજાઓ એટલી આવશે, તો પોસિબલ નથી કે આ કામ ટાઈમે થાય. તો અમને કમસે કમ પિસ્તાલીસ દિવસની મુદત આપો, અમે સ્ટેમ્પ પર બાંહેધારી આપીએ છીએ, લાઇટ બિલ, વેરા બિલ, એના આધારે અમારા તમામ વેપારીઓની દુકાનો ખોલી આપવી જોઈએ અને પિસ્તાલીસ દિવસની મુદતની અંદર અમારે જે ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે, જે પ્રોસિજર કરવાના છે એ અમે રજૂ કરી શકીએ.
ડેપ્યુટી કમિશનર સાહેબ ત્રિવેદી સાહેબ ટાઉન પ્લાનિંગ હેડ છે, એમને મિટિંગ થઈ અમારી. એમને કીધું છે કે જે તમારી પાસે જે ડોક્યુમેન્ટ હોય એના માટે તમે અરજી કરો, અમને તમે પોઝિટિવ એનો રિપ્લાય આપીશું અને જેટલું બનશે તમને પોઝિટિવ એનો રિપ્લાય એને પોઝિટિવ એનો નિકાલ કરીશું. એટલે એમને બહુ મિટિંગ સારી રહી છે, સફળ રહી છે. એને મેં હમણાં અમને એમનું બહુ બહુ અભિનંદન માન્યું. વેપારીઓ જે બધા જે સુઝાવ અમારી પાસે જે ડોક્યુમેન્ટ છે એ તમારી પાસે અમે રજૂ કરીશું. રજૂ કર્યા પછી જે પણ તમારી પાસે ડોક્યુમેન્ટ જે ખૂટતા હશે એના માટે સપોર્ટ કરશે અમને. જે ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ છે, અમને જે ખૂટતા છે એના અમે સમામને સપોર્ટ કરશે. પછી જે પણ હશે સીલ ખોલવાની કાર્યવાહી કાલ બપોર પછી કરવાની કીધું છે. આજે કોઈ કાર્યવાહી થઈ નહીં. હમણાં અમદાવાદ ગયા છે કમિશનર સાહેબ, બધા ગુજરાતના કમિશનર સાહેબે વધારે જમા કર્યા છે. ત્યાં શું નિર્ણય આવે છે એના પછી બધું કાલ બપોર પછી ડિપેન્ડ નિર્ણય આવશે સાહેબ.
એમના જેટલા પણ પ્રશ્નો હતા, ખાસ કરીને ફાયર વિભાગના પ્રશ્નો અને તમામના મૂંઝવણોના પ્રશ્નોના મેં અમારા દ્વારા, અમારા વિભાગ દ્વારા સમજણ આપી છે. અને જેટલા પણ વેપારીઓ આવ્યા હતા અત્યારે અત્રે રજૂઆત ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા હંમેશા એમને સહકાર છે જ, અમે એમની સાથે જ છીએ. પરંતુ એના જરૂરી જેટલા પુરાવા હોય છે, જે દસ્તાવેજ હોય છે, ડોક્યુમેન્ટ, એ જ એમને સમજણ આપી અને સાથે સાથે જેને લાગુ પડતું હોય ફાયર પ્રોટેક્શન સિસ્ટમ, એમાં શું લાગુ પડે, લઘુત્તમ શું નાખવાનું, એ વિશે પણ ઊંડાણપૂર્વક સમજણ આપી છે. એટલે આજની મિટિંગમાં લગભગ જેટલા લોકો જે આ વિષય સાથે, ખાસ કરીને ફાયરના વિભાગ સાથે જે જોડાયેલા હતા, એમને તો ખૂબ જ સારી સલાહ આપી છે. તેમ છતાં અત્યારે ખંડેરાવ માર્કેટમાં અમે વન વિન્ડો બેઠા છીએ. હજી પણ જે વેપારી કે કોઈ જે જેને સીલ થયું છે એ લોકોને અમે સમજણ આપવા માટે, સાચી દિશા આપવા માટે અને વધુમાં વધુ શું મદદ કરી શકીએ માટે અમે અહીંયા બેઠા.
ગત અઠ્યાવીસ તારીખથી વડોદરા શહેરમાં ફાયર એનઓસી ન હોય અને જ્યાં બીયુ પરમિશન ન હોય તેવા બિલ્ડિંગોમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. આવા જે સીલ કરેલા બાંધકામો છે એમાં એના માલિકો અને સંસ્થા દ્વારા વારંવાર આવા સીલ ખોલવા માટે રજૂઆત કરવામાં આવતી હોય છે. એ અનુસંધાને વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક સ્પેશિયલ સેલની રચના કરવામાં આવી છે, જેના ટીડીઓ વિભાગના અને ફાયર વિભાગના અધિકારીઓ કામ કરશે. અંદાજે પચીસ જેટલા અધિકારીશ્રી અને કર્મચારીશ્રીઓની એક ખાસ સેલની રચના કરવામાં આવી છે અને આજે રોજ જે સીલ થયેલા બાંધકામો છે એના માલિકો, સંસ્થાઓને બોલાવી અમને સમજૂત કરવામાં આવેલા છે કે તમારે જે સીલ ખોલવા માટેની રજૂઆત હોય તો જે ખાસ સેલ બનાવવામાં આવેલું છે એમાં સિંગલ વિન્ડો સિસ્ટમ છે અને એમાં તેઓ જરૂરી વિગતો અને બાહેંધરી પત્રક સાથે રજૂઆત કરી અને બધા પુરાવા આપી અને એમના બાંધકામ જે સીલ થયેલા છે એને ખોલવા માટે રજૂઆત કરી શકશે. એટલે પ્રાથમિક ધોરણે એમને એવી સમજૂતી આપવામાં આવી છે કે તમારી પાસે જે પણ ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ અને આધાર પુરાવા અને એક અરજીપત્રક અને એક સોગંદનામું, એની સાથે તમે આ સિંગલ વિન્ડો સિસ્ટમમાં અરજી કરો. એના તમારા રજૂ થયેલા દસ્તાવેજો આધારે અમે નિર્ણય કરીશું કે સીલ ક્યારે ખોલવાનું થાય છે અને એના માટે જે જે જરૂરી સૂચનાઓ અમને યોગ્ય કક્ષાએથી મળશે એના આધારે સીલ ખોલવા માટે નિર્ણય કરવામાં આવનાર છે. એટલે પ્રાથમિક ધોરણે એમની અરજીઓની જરૂરિયાત છે અને અરજીઓ તાત્કાલિક ધોરણે રજૂ કરવા માટે એમને સમજૂત કરવામાં આવેલા છે.